નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું GK today ગુજરાતીમાં. મિત્રો, હાલમાં જ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જે SIRની કામગીરી થઈ હતી તેની આજે ડ્રાફ્ટ યાદી બહાર પડી ચૂકી છે. તો મિત્રો, તમે તમારી ડિટેલ યાદીમાં આપનું નામ છે કે નહીં, કયા કયા લોકોનું નામ યાદીમાંથી નીકળી ગયું છે, એ તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પર નવા હો અને ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. તો ચાલો મિત્રો, આગળ વધીએ. સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈને અહીં એડ્રેસ બારમાં ceo.gujarat.gov.in type કરવાનું રહેશે. એન્ટર કરીશું મિત્રો. આ પ્રકારે ચીફ ઇલેક્ટ્રોલ ઓફિસર ગુજરાત સ્ટેટની વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ અહીં નીચે જવાનું છે, જેમાં તમે જોઈ શકો છો ઇલેક્ટ્રોલ રોલ્સ 2026, ત્યારબાદ SIR 2026 list of absent, shifted, deleted electors. તો મિત્રો, અહીં આપણે ક્લિક કરીશું. તો મિત્રો, જોઈ શકો છો, આમાં લખે છે list of voters whose name were in the Gujarat electoral rolls as of 2025 but are not included in the draft roll of SIR 2026. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે લોકોના 2025ના ઇલેક્ટ્રોલ રોલમાં નામ હતા પરંતુ તેઓ 2026 ડ્રાફ્ટ રોલમાં નથી, તેવા લોકોનું નામ આપણે અહીં જોઈ શકીશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા સર્ચ બાય ઇપિક નંબર, પછી download polling station wise ASD, BLO, BLA, meeting minutes, આ તમામ માહિતી આપણે અહીંથી જોઈ શકીશું. તો મિત્રો, આપણે અહીં ઇપિક નંબરથી પણ માહિતી મેળવી શકીએ છીએ. મેં પહેલાંથી એક ઇપિક સેવ કરી રાખ્યો છે, એ આપણે નાખીશું અહીંયા. ત્યારબાદ અહીં કેપ્ચા નાખીશું. તો સર્ચ પર ક્લિક કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પ્રકારે નીચે માહિતી આવી ચૂકી છે. તો તમે જે ASD છે તેવા મતદારોનું લિસ્ટ કે તેમનું નામ અહીંથી જોઈ શકો છો. તો મિત્રો, તમે download polling station wise ASD પણ જોઈ શકો છો, જેમાં તમારી એસેમ્બલી જે આવતી હોય. આપણે અહીં કડી કરીશું.
ત્યારબાદ પાર્ટ નંબર 10, તમારે જે એસેમ્બલી અને પાર્ટ નંબર આવતો હોય એ તમારે સિલેક્ટ કરીને આગળ વધવાનું છે મિત્રો. તો મિત્રો, અહીં એક વાત ખાસ ધ્યાન રાખવાની કે નવા SIR પ્રમાણે ભાગ નંબરમાં થોડા ફેરફાર થયા છે, તો તમે આજુબાજુના પાર્ટ નંબર નાખીને યાદી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આપણે અહીં કેપ્ચા એન્ટર કરીશું, ડાઉનલોડ. તો મિત્રો, અહીં પોપઅપ બ્લોક એ ઓલવેઝ અલાઉ કરવાનું રહેશે. ડન પર ક્લિક કરીશું. ત્યારબાદ ફરી કેપ્ચા કોડ નાખીશું અને ડાઉનલોડ કરીશું. Invalid captcha. તો મિત્રો, આ રીતે યાદી ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ શકો છો, અહીં સામે ફોર્મ પરત ન મળ્યાનું કારણ પણ લખ્યું છે. જે લોકો મૃત છે તેમનું મૃતક, શિફ્ટેડ થયા તો સ્થળાંતર. આ પ્રકારે તમે અહીં રીઝન સાથે તમામ માહિતી જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ એક બીજો ઓપ્શન છે બીએલઓ અને BLA meeting minutes, booth level officer અને booth level agent meeting minutes. અહીં પણ તમે સેમ જે વિધાનસભા નંબર અને પાર્ટ નંબરથી સર્ચ કરી શકો છો. અહીં તમારા જે એન્યુમરેશન ફોર્મમાં જે પાર્ટ નંબર દર્શાવેલો છે એ જ પાર્ટ નંબરની એન્ટ્રી કરીને તમે અહીં પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, ત્યારબાદ આપણે આગળ વધીશું. બીજી એક અગત્યની માહિતી છે, જે લોકોનું ડ્રાફ્ટ રોલમાં નામ નથી તેવા લોકો તારીખ 19/12/25થી 18/1/2026 સુધી અપીલ એટલે કે વાંધા નોંધાવી શકે છે, તેમના ડોક્યુમેન્ટ જમા કરી શકે છે. ત્યારબાદ ફરી હોમ પેજ પર જઈશું મિત્રો, જેમાં ઇલેક્ટ્રોલ રોલ 2026 અહીં ક્લિક કરીશું તો આ પ્રકારે વિન્ડો ઓપન થશે મિત્રો, જેમાં તો આ પ્રકારે વિન્ડો ઓપન થશે મિત્રો, જેમાં ગુજરાત આવી જશે ઓટોમેટિક 2026. અહીં રોલ ટાઈપ 2026, ડિસ્ટ્રિક્ટ તમારે જે જિલ્લામાં આવતું હોય એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. અહીં ગીર સોમનાથ કરીએ છીએ. ત્યારબાદ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી અને લેંગ્વેજ ગુજરાતી. ત્યારબાદ મિત્રો, તમારે પાર્ટ નંબર સિલેક્ટ કરવાનો છે. મિત્રો, નવા SIR મુજબ પાર્ટ નંબરમાં થોડા ફેરફાર થયા છે, તો તમે તમારું જે ગામ કે એરિયો લાગતો હોય ત્યાં આજુબાજુની બધી જ પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. આપણે અહીંયા 1, 2 ને 3 આ આજુબાજુના જે પાર્ટ છે તે ડાઉનલોડ કરીશું મિત્રો. અહીં ત્યારબાદ કેપ્ચા નાખીશું. તમે જે વિસ્તારમાં રહેતા હો એ પ્રમાણે તમારે સર્ચ કરવાનું રહેશે. આપણે આ ખાલી માહિતી માટે ડાઉનલોડ કરી છે. આ પ્રકારે સક્સેસ લખાશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીં ઓપન ફાઇલ લખે છે. અહીં ક્લિક કરીશું મિત્રો. આ પ્રકારે મતદાર યાદી 2026 તમે જોઈ શકો છો મિત્રો. આ પ્રકારે તમે તમારી યાદી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, માહિતી આપને કેવી લાગી? માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.